નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર જુનાગઢના હિનાબેન ફોન આવે છે જેની અંદર મિત્રો હિનાબેન જે છે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરી અને રેવન્યુ બાબતે મનસુખભાઈ રાઠોડ ની સલાહ લે છે જે અંગે મિત્રો મનસુખભાઈ રાઠોડ ખૂબ જ સરસ સલાહ અને માર્ગદર્શન આપે છે જે અંગે મિત્રો રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું છે તમે પણ સાંભળો કે મિત્રો હિનાબેન ને કઈ બાબતની ચર્ચા કરી અને મનસુખભાઈ રાઠોડે આપી શું સલાહ એ પહેલા જ મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુ માં પીએ બે લાગે હલો બોલો તાલુકો અને હું ભાઈ તમને કીધું ફોન કરું તમારો ફોન તમે ઉપાડતા નથી ને કા ફોન લાગતો નથી થોડું જીવવું જોઈએ મગજ કામ કરતો બંધ એટલે મારે કામ મુસીબત ફોન કર્યો તો હતો હું દરબાર છું માળીયા તાલુકો મારા સસરા નો કેશોદ તાલુકો અને મારો હા માઉતર નો માળિયા તાલુકો ગડોદર ની ને બાવા સિમરોલી મહાહરે કેશોદ માં હે હાજી હવે મારી મનની મૂંઝવણી છે ભાઈ આ લગભગ છ સાત મહિના થઇ ગયા કે મારે મારા પપ્પા ને હું એક જ દીકરી છું અને મારા મારે આગળ પાછળ કોઈ નથી મારા પપ્પા ગયા નથી ભાઈ કે નથી બેન અને પેલેથી મારા પપ્પા એ નાનપણ માં દીકરા ને લઈ લીધો બરોબર અને એને મારા મોટા બાપુ ની મારા પપ્પા ની ચાર ભાઈઓ છે બે અહી રહેતા ને બે સુરત રહેતા પેલેથી અને એમાં મારા મોટા બાપુ ની પેલેથી જ મારા પપ્પા ની બાર વીઘા જમીન છે

એટલે ગ્રામ પંચાયત માં જે બાપ નો વારસદાર નો આંબો આવે ને હા એમાં પેલા સોગંદ નામું કરો તમે એટલે મારી વાત સાંભળો એમાં એને કર્યું હું ખબર છે એ લોકો એ કે મારા પપ્પા ની જમીન જે બાર વીઘા હતી ને એમાં એ ચેતન છે એ લોકો કેસ અમારી પાસે સહી સિક્કા મારા મમ્મી પાસે લઈને બીજી જે આ પાણી વિના ની જગ્યા છે ને ખાલી સાત વીઘા જગ્યા ખાતે કરી દીધી લ્યો એ છે ને એ કુટુંબ નો મામલો થઈ ગયો એ એ કોઈ જમીન દીધી પાણી વાળી દીધી એ તમારો આંતરિક મામલો થઈ ગયો પણ તમને હિસ્સો મળ્યો કે નો મળ્યો નથી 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 મળ્યો ની છે દેતા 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 કોઈ હવે એમાં તમારે છે ને કઉસ ગ્રામ પંચાયત પંચાયતમાં સોગંદનામું કરવું પડશે હા તમારા પપ્પા નું હા કે ભાઈ હું આની વારસદાર માં આવું છું અને અમે આ મિલકત ના વડીલો મિલકત ના આટલા વારસદારો છીએ હા આંબો પછી તમને તલાટી મંત્રી કાઢી પછી આંબા ઉપર મામલતદાર ને ને ફરિયાદ આપો કે હું આના સીધી વારસદાર છું અને મને મારો હિસ્સો મળ્યો નથી એટલે એ દાખલ થાય દાખલ થાય પછી જો તમને ન્યાય ન મળે તો નામદાર અદાલત ની અંદર તમારે દીવાની દાવો કરવો પડે હા આની લડવાની પ્રોસિજર આવી હોય આપડે ભણેલ છો કે ભણ

క్రిక్ష రెవన్యు కాలే ము అల్ల అల్గ

અરે ભાઈ તમે ઓળખતા ખુમણ જીવાનું વળતો નથી વરતતા તાલુકામાં અરે મેન મોટો માણસ કોઈ ના કીધે નથી હમાસા હગા વાળા બધે છ મહિના બધે કાઈ કરી લીધી ભાઈ પછી મારા ઘરવાળાએ કીધું નું કીધું કે તું આ ભાઈ ને ફોન કરું તમારો ફોન લાગે નહી કાંઈ ઉપાડો નહીં તમે એટલા માટે પણ એમાં એવું બેન ફોન માં શું છે કે રોજ ફોન ઉપાડ્યા જ કરું ને એટલે પછી થાકી જતો હવે એ મને ખબર ના હોય આમાં કઈ જોતો ના હોય એટલા બધા કેમ કે રોજ ફોન આમાં તમારા ફોન હાલે છે અત્યારે દસ વીસ તો વેઈટિંગ છે હા ઈ તો સાચી વાત છે એટલે આમ આવે બધા એને હગાવે લે મનવી લીધા બધા કરી લીધું એટલે એને કઈ એ સમજી ગયા ભલે ને કેસ કરે તો ભલે કરે બાકી જમીન તો એને દેવી જ નથી સુરત ને ખાલી બંગલો રાખવો એ રાખી લે નકર નહિ જાવ એ કે કઈ ઉપર ભરોસો રાખવાનો એમાં બધા એડવોકેટ હોય ને એમાં બધા એવિડન્સ દઈ એટલે એ તો દે કોર્ટ પાંચ બધા ગમે એવું જનાવર હોય ને ભોણમાં જાય સીધું થઈ જાય ગમે એવો નાગ હોય એટલે એમ આમાં કોર્ટમાં જાય એટલે બધે અદબ વાળી ને ઉભું રહેવું પડે પણ બાપુ આવો તો ભલે અને મોટો ભૂબ આવતો ભલે પડે જાડા હરિયાની વાહ નાખી દે ને હા એટલે મજા આવ્યા કરે મોટા મોટા ભૂપ ને નાથી દીધા હતા એમાં બીજા પણ આપણે ઘરનો કુટુંબિક મામલો હોય એટલે એમાં થોડુંક આપણી બધા બધાય જોર બતાવે આ બધું શું છે કે બાઈ હોય ને એની પાસે ઘરવાળો બળ્યો લઈને રાજા બનીને રખડે હા પણ બાઈ પૂરતો હા બહાર નો નીકળે નકર દુઃખ થાય હા એટલે ઈ કરવાનું એટલે હું જે કે રાજા બનવાનું હું તારો ઘરવાળો છું મારી સામે નહીં બોલવાનું પણ ઈ બેય પતિ પત્ની પૂરતું હા એટલે ઈ બધું ઘરે ને ઘરે રાજા ને ઘરે ને ઘરે મહારાજા બનવાનું બહાર ય નીકળવાનું નકર દુઃખ થાય હા કોર્ટ છે ને એ તો મંદિર છે એમાં તો જઈને પગે જ પડે બાપા કેમ કે એ તો સાક્ષાત ભગવાન એમ તો સુરત ની મિલકત એ મારે ખાતે બોલે અહીં સાત વીઘા જમીન ખાતે બોલે એમ તો બીક નથી કાઈ વાત નહીં કઈ વાંધો બેન એમાં જે કાંઈ જરૂરિયાત પડે ને એમાં એડવોકેટ હારે એવું લાગે વાત કરાવી દેજો હો હા અને તમે જે કાઈ તમારો જે કાઈ રેવન્યુ મેટર છે એમાં સલાહ સૂચનનો જે તમે મને ફોન કર્યો વાયરલ કરવા માંગતા હોવ તો તમારો ફોટો મોકલી દેજો તો હું તમને મારા ઘરવાળાને વાળા પૂછી ને પછી હું તમને કે હું ભાઈ પણ અમારી પાસે એટલો બધો ટાઈમ ના હોય એટલે બે પાંચ મિનિટ માં યસ નો વગર ફોટા નું મુકવું હોય તો ખાલી હા ના કઈ દેલ વાત પતિ જાય કેમ કે નકર અમારે રોજ આ ઉતરી ગયા કરતા હોય આ દુનિયાના મેસેજ પૂરો પાડવા માંગીએ છીએ તમારા માટે નથી આ જગત માટે છે હા તો હું પૂછીને તમને આવી કહું હો ખાલી બે મિનિટમાં એટલે હું પાછો ઉપાડી લઉં છું આ નંબર તમારા હું જોઈ લીધો છે એટલે ખાલી ખા યસ નો હા હમણાં ફોન કર્યો તો ને તમને આગળ મારા ના એ હા હા જી ભાઈ તમારો કોલ ઓહો

હા એટલે તમારો ફોટો મોકલો મનસુખભાઈ ની સલાહ અમે કાયદાકીય રેવન્યુ મેટરમાં લીધી વાત આટલી જ મેટર આવે હા ખાલી આ બેનનો ફોટો મોકલો એટલે હમણાં યુટ્યુબમાં આવશે કે ભાઈ મનસુખભાઈ રાઠોડ ને ફલાણા બેને જે રેવન્યુ મેટર ની સલાહ લીધી જેમાં મનસુખ રાઠોડે સલાહ આપી કાયદા મુજબ જે કાયદાનું કામ છે એ કાયદા મુજબનું જ કામ હોય